જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
તો આજે મમ્મીના હાથનું સ્પેશિયલ, જેમ તમને કન્ટેન્ટમાં અમે બતાવ્યું એ પ્રમાણે કે ભરેલા રીંગણાનું શાક અને બાજરાના રોટલાની રેસીપી આપવાના છીએ તમને બધાને.
બોલો. હા,
તો આજ તો મમ્મી ગમે એમ તમે બનાવશો, ભરેલા રીંગણાનું શાક તો જોરદાર જ બનવાનું છે, કારણ કે રીંગણા જ એટલા મસ્ત છે,
રીંગણા સરસ છે ને ભરેલા રીંગણાનું શાક ભાવે બહુ.
બહુ ભાવે,
તમે એમનું રીંગણા બટેકાનું કરો ને તો એટલું ન ભાવે, પણ ભરીને બનાવે બહુ ભાવે બધા.
એટલું ન ભાવે કારણ કે ગાંઠિયા નાખ્યા હોય ને ચણાનો લોટ હોય ને,
હા, તલ નાખી, ગાંઠિયા નાખી, પછી મસાલો બધો નાખી એટલે બહુ મસ્ત થાય શાક.
તો એ કઈ રીતે ટેસ્ટી શાક બને છે તો એ મમ્મી આપણને સ્ટેપ બાય સ્ટેપ જણાવશે, અમને તમને બધાને જણાવશું. તો હવે ધીમે ધીમે શાક બનાવવાનું ચાલુ કરીએ. ચાલો.
હા, અહીંયા રીંગણા લઈ લીધા છે આપણે.
હા
હવે મસાલો બનાવી એ બધું દેખાડી અને ભરતું
હા, ડીટિયા ઉપરના તોડી નાખવાના, સાઈડના તોડવાના, ઉપરનું જે આ રીંગણાનું છે એ એમને રહેવા દેવાનું,
એ રાખવાનું. સાઈડના ટોપા કાઢી નાખ્યા છે બધાના.
ટોપા કાઢી નાખ્યા. પછી કાપા પાડી દઈએ.
હા
ભરેલા શાકનો મેઇન જે મસાલો ઈ જ જે ટેસ્ટી હોય, કા મમ્મી શાક તો તમે ગમે લઈ લ્યો, પણ જે એનો મસાલો છે ને ઈ જ મેઇન વસ્તુ છે.
હા,
તો ટેસ્ટી હોય તો શાક ઓટોમેટિક ભાવે.
મસાલો જ એવો ટેસ્ટી બને ને તો શાક સારું થાય.
તો સૌથી પહેલા અહીંયા આપણે શિંગદાણા લઈ લીધા છે, તો થોડા તલ લઈ લઈએ, કારણ કે તલનો નટી સ્વાદ આપણે બધા જ જે ભરેલા શાક હોય એમાં બહુ સરસ આવે છે. ત્યાર પછી આપણે ગાંઠિયા લઈ લેવાના છે. જો તમારે ગાંઠિયા ન નાખવા હોય તો તમે ચણાનો લોટ અથવા એની જગ્યાએ ચવાણું, ઝીણી સેવ, કોઈ પણ વસ્તુ તમે યુઝ કરી શકો છો. કારણ કે ભરેલા કારેલાનું કરો કે ભરેલા રીંગણા બટેકા કરો, ખાલી ભરેલા રીંગણા કરો, ભરેલી ભીંડી કરો, એ બધામાં ભરેલો મસાલો એક જ હોય, પણ ખાવાની આમ જલસો પડી જાય. તો જે જે લોકો અત્યારે મને જોવે છે તો મારા મોઢામાંથી શાક બન્યું નથી ત્યારથી ભરેલા રીંગણા સાંભળીને પાણી આવી ગયું છે. તો અત્યારે તો હવે જો મસાલાની તૈયારીઓ શરૂ છે અમારી. અને મમ્મી બીજા જે આ બધા ખડા મસાલા હોય ને એનાથી સ્વાદ બહુ જોરદાર આવ્યો.
એટલે
આ બાદિયા, તજ, લવિંગ,
અને થોડોક બાદિયા નાખી અને થોડી વરિયાળી નાખી.
કારણ કે વરિયાળી તલ મમ્મી એવી વસ્તુ છે તે બહુ જોરદાર ટેસ્ટ આવી, પીસાઈને આપણે ભરીએ ને ટુ ટેસ્ટ.
હા,
આપણે થોડીક વરિયાળી નાખીશું,
સિંગદાણા, વરિયાળી, ગાંઠિયા અને બાદિયા, એ બધી વસ્તુ, તલ, એ બધી વસ્તુ નાખ્યું છે.
બાદિયા, તલ.
આ
તો હવે આપણે આને પીસી લઈએ. અહીંયા મમ્મીએ ઝીણું ઝીણું ટમેટું કટ કરીને લઈ લીધું છે. ટમેટા આ રીતનો મસાલો કરી નાખવાનો એક હારે, એટલે એક રસ થઈ જાય બધું. અને ત્યાર પછી જે મમ્મીએ કીધું એ પ્રમાણે આપણને શિંગદાણા, તલ, વરિયાળી, બાદિયા અને ગાંઠિયા આ બધી જ વસ્તુ આપણે એક સાથે પીસીને લઈ લેવાની છે. જે જે લોકો તલ અને વરિયાળી નથી નાખતા એકવાર નાખીને ટ્રાય કરજો, જબરદસ્ત ટેસ્ટ આવે છે.
હવે આમાં હવે આમાં મીઠું નાખી દઈ.
ત્યાર પછી જેની વગર મમ્મી બધું અધૂરું છે.
હા, મીઠું ન હોય તો કાંઈ ન ભાવે,
કાંઈ નો ભાવે. બધે તમે મસાલા મમ્મી નાખીને આપણે ટ્રાય કરી, પણ મીઠું જ ખાલી ન હોય તો બધું અધૂરું લાગે. બધે મસાલા ભરપૂર નાખ્યા હોય, ધાણા જીરું, ચટણી, હળદર, પણ આ ઓછું હોય કે વધારે હોય ઈ શાક ઉપર અસર પાડે.
તો ભાવે જ નહીં.
અને ગળપણ માટે શાક ગળહટું થાય એની માટે થોડો ગોળ વાતરીને લઈ લીધેલો છે. અને હવે આપણે ભરેલા રીંગણાનો મસાલો તૈયાર કરવા માટે જે આપણા રેગ્યુલર મસાલા છે એ એની અંદર આપણે એડ કરી દઈએ. તીખાશ માટે થોડુંક કશ્મીરી લાલ મરચું એડ કરીશું, ત્યાર પછી ધાણા જીરું પાવડર, ત્યાર પછી કોથમરી, કારણ કે કોથમરી અને ટમેટા એ બે જ વસ્તુ એવી છે કે જેનાથી મસાલો એક રસ લાલ, પીળો, લીલો ત્રણેય કલરનો મિક્સ થઈ જવાનો છે આપણો. ત્યાર પછી તેલ, કારણ કે બધી વસ્તુ આ કોરે કોરી મિક્સ તો કરવી પડશે ને.
તેલ.
તો ટમેટા, ગોળ અને કોથમરી એ ત્રણના હિસાબે તો થોડીક મિક્સ થઈ જશે, પણ એકદમ એક રસ કરવા માટે એની અંદર આપણે કેવા પૂરતું તેલ નાખીશું. એકાદ પાવડું તેલ નાખી આપણે બધી જ ગ્રેવીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી લાલ, પીળી, લીલી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી જોઈને જ મમ્મી એટલો મસ્ત લાગે તો સીટીઓ વાગશે એટલે છેક બહાર સુધી સુગંધ આવવાની છે.
ગ્રેવી છે ને જોઈને એમ થાય કે ખાઈ લઈ લુખી.
લુખી ખાઈ લઈએ.
હા, એવી મસ્ત થઈ.
તો આ ગ્રેવી આપણી બનીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો આપણો મસાલો, કોથમીર ને બધું એડ કરીને જોરદાર તૈયાર થઈ ગયો છે. અને અહીંયા મમ્મીના હાથે આખા આખા રીંગણા ભરાવા માંડ્યા છે. ઘણા મમ્મી રીંગણા ભરે ને તો થોડો થોડો મસાલો જ એડ કરે, પણ ભરપૂર મસાલો હોય ને તો જ આપણે રીંગણા મસ્ત, તો જ શાક ભાવે, ઓછા મસાલે નો ભાવે.
તો જ શાક ભાવે, ઓછા મસાલે ન ભાવે.
તો અહીંયા તમે જોઈ શકો છો, કે મમ્મીએ બધા જ રીંગણા એકદમ પરફેક્ટ જાજો મસાલો નાખીને ભરી દીધા છે. મમ્મી દેખી જ એટલા મસ્ત લાગે છે આપણા રીંગણા.
હા હો.
અને અહીંયા થોડીક આપણે હર વખતે ગ્રેવી બચાવીએ છીએ એ પ્રમાણે થોડી ગ્રેવી આપણે રસામાં એડ કરવા માટે વધારે જ થોડીક એક્સ્ટ્રા કરવાની છે. તો જેનાથી રીંગણા તો ભરેલા હશે પણ જે રસો હશે એ થોડોક ટેસ્ટી અને જોરદાર તો લાગવો જોઈએ ને, તો એના માટે અહીંયા થોડી ગ્રેવી આપણે વધારે જ રાખવાની છે. તો હવે મમ્મી વઘારની તૈયારી કરીએ ધીમે ધીમે.
હા, હાલો વઘાર નાખી.
તો ભરાઈ ગયા, તો આ બટેટા બીજું શાક બનાવવાનું છે?
ના ના, વિશાલ નકરા રીંગણા ન ભાવે ને, એટલે બટેકું નાખવું જ પડે આપણે. ભરેલ રીંગણા હોય ને એટલે બટેકા નાખવા જ પડે.
હા, લે આજે આપણે વિશાલને રિવ્યુ પૂછવો.
એ નકરા રીંગણા ન ખાય.
પહેલા મારે વિશાલને છે ને બટેકા દેવા જ નથી, થાળી જ આપણે હાથે પીરસી દેવી છે.
એવું કરવું
નકરા રીંગણા જ દઈ દેવા છે આપણે વિશાલને.
છે.
જોઈ છે કે હું ખાઈ છે કે નહીં બટેટા. એમ કે મમ્મીએ ના પાડી દીધી છે કે હવે વિશાલને બટેટા મળવાના નથી.
હા, બરાબર.
તો જો ઝીણી ઝીણી સ્લાઇસમાં આપણે સ્પેશિયલ આપણા વિશાલ માટે બટેકા કટ કરીને લઈ લીધા છે. રીંગણા તમને બધાને દેખાડે એ પ્રમાણે પ્લેટ ભરીને મમ્મીએ રેડી કરી દીધા છે. અહીંયા વઘાર માટેની તૈયારીઓ આપણી ચાલુ છે. તો સૌથી પહેલા તેલ આપણે લઈ લઈએ. કેટલા પાવડા લેવાનું મમ્મી?
4 થી 5.
4 થી 5 પાવડા તેલ, કારણ કે આવા શાકમાં મમ્મી તેલ હોય ને તો જ મજા આવે, ફીકું શાક ભાવે નહીં.
લાલ દેખાય ને સારું તો જ ખાવું ભાવે.
લાલ ચટપટું મસાલેદાર તો જ ખાવું ભાવે.
ધોળું છે, દેખાય નહીં.
માટે મમ્મીએ એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું લઈ લીધેલું છે. એનાથી મમ્મી સ્વાદ જોરદાર આવે કા? તમાલપત્ર અને સુગંધ બહુ મસ્ત આવે.
સુગંધ સારી આવે, મસ્ત આવે.
તમે જોઈ શકો છો તેલ આવી ગયું છે અને રાઈ ને જીરું આપણા તતડ તતડ થવા માંડ્યા છે. પછી આપણે એની અંદર સૂકું લાલ મરચું અને તમાલપત્ર એડ કરી દઈએ અને ત્યાર પછી હળદર નાખી અને જે આપણા રીંગણા છે એ બધા એની અંદર એડ કરી દઈએ. ત્યાર પછી અમારા વિશાલ માટે મોસ્ટ ફેવરેટ બટેટા, એ પણ આપણે લાંબી લાંબી સ્લાઇસ કરીને લઈ લીધા છે, તો એ આપણે રીંગણા સાથે જ એડ કરી દેવાના છે. તમને બધાને કીધું એ પ્રમાણે કે રીંગણા તો આપણા ભરીને ચટાકેદાર રેડી થઈ ગયા છે, પણ રસો ખાલી પાણી વાળો હોવો જોઈએ નહીં. તો એના માટે રસો આપણો ઘટ્ટ અને ટેસ્ટી બને એના માટે આપણે જે મસાલો એક્સ્ટ્રા કરીને રાખેલો છે એ આપણે આની અંદર એડ કરી દઈશું. એડ કર્યા પછી આપણે એની અંદર પાણી એડ કરી દેવાનું છે થોડું કેવા પૂરતું, કારણ કે મમ્મી રીંગણાના શાકને બહુ પાણી ન જોઈએ.
બહુ ન જોઈએ, તો નાખવું પડે.
બટેકા છે એટલે આપણે થોડુંક પાણી નાખ્યું. તમે જોઈ શકો છો ગ્રેવી અને પાણી નાખીને આપણે વ્યવસ્થિત શાકને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને કેટલી વિસલ વગાડવાની છે મમ્મી રીંગણાની?
બે જ.
ઓકે, 2 વિસલે તો રીંગણા આપણા ચકચકાટ ચડી જવાના છે. પપ્પાનો હચલ ન થાવ તો મમ્મી ભૂખ લાગી નહીં હોય મને એમ છે.
ભૂખ લાગી એટલે હસલ ન આવે.
હમણાં એને આપણે પૂછીએ, સીટીઓ વાગે છે કે થોડી પપ્પા હારે વાતચીત કરી લઈએ. પપ્પા, વાહર ખાવાની છે કે શું છે તમારે આજે?
બરોબર ભાઈ. સુગંધ આવા કરે છે ને તો પછી હવે તૈયારી કરતા હો ને.
મેં કીધું પપ્પાનો હચલ થયો નથી, આપણે કેટલા વાગી ગયા? 11:45 થઈ ગયા. એટલે મેં કીધું પપ્પા રિહાઈ ગયા લાગે સોલાદીની જેમ કે મારે વાહર ખાઈને હું હુઈ જવાનો છું.
ના ના ભાઈ ના,
પપ્પાને તમારે કામે પપ્પાને બહાર દીધા છે, પપ્પાને હું ચડે ને.
સુગંધ આવે છે ને એટલે ખબર હોય ને કે આ તૈયાર થાય છે એમ.
તૈયાર થાય છે એ વાત તમારી સાચી હો. જો શાક અમારું રેડી થઈ ગયું છે તો મેં કીધું શાકની સીટી વાગે ને ત્યાં આપણે પપ્પાને મળતા આવીએ.
તો પછી હા, એટલે સુગંધ આવે છે એટલે પછી અમે તો અહીંયા ધરો હોય ને હવે રસોઈયા તૈયારી કરે છે હવે.
ઈ તો છે જ ને, એમની તમારા ધર્મપત્નીના હાથનું હોય તો તો ભાવે જ ને.
ભાવે જ ને, સવાલ જ નથી આવતો ને. આખા ઊંધિયાનું શાક છે ને,
આખા ઊંધિયા નહીં પપ્પા.
આખા રીંગણા.
એમની પપ્પા ઊંધિયું તો તમે મને ખવડાવવાનું કીધું હતું, માટલા ઊંધિયું શિયાળામાં.
બનાવીશું બનાવીશું હજી.
હજી શિયાળો થોડો થોડોક છે હજી.
હજી ઉતારી જાય પછી શિયાળો કે ઉનાળો કહેવાય ને.
હા, તો આપણે પપ્પા શિયાળામાં વાત થઈ હતી.
હા, તો શિયાળો આવતી થાય ને હજી.
ઉનાળામાં થોડું ખવાય, શિયાળામાં ખવાય.
હવે આવ તો શિયાળો, ઉનાળો શિયાળો તો વી ગયો. હવે શિયાળો આવશે ને પાછો, તે તાજા રીંગણાનું શાક કરશું આપણે ઊંધિયું.
હા, પાકો. તો ચાલો, પપ્પા આપણી રાહ જોવે જ છે, તો આપણે પાછા કિચન તરફ પ્રસ્થાન કરીએ કે હવે મમ્મીનું કામકાજ ક્યાં પહોંચ્યું છે.
રોટલા માંડવા પડશે ને.
ખાલી શાકે થોડું થાય.
હા,
તો ઘણી બૈરાઓને કે જે મારી જેટલી એજની છોકરીઓ હશે ને, મોટી આપણે મમ્મી જેવડી એજની હોય ને, એ બધાને તો રોટલા આવડતા જ હોય ઓબ્વિયસલી, કારણ કે ગામડામાં રહેતા હોય, પોતાના મમ્મી પપ્પાની ઘરે ખેતી હોય, એટલે એ બધાને સવારે શિરામણ ને બપોરે અને બપોરા અને વાળું ને એ બધામાં રોટલા જ ફિક્સ હતા.
બપોરા
રોટલો ગોળ, રોટલો ગોળ ને ઘી, આ રોટલાનું ચૂરમું કરીને ખાતા મમ્મી આપણને બધાને કહેતા. એટલે એ લોકોને તો રોટલા આવડે, પણ જે મારી જવડા હશે એ લોકોને રોટલી ને ભાખરી જ આવડે, રોટલા આવડતા નથી. તો આપણે મમ્મીના હાથના ઈઝી સ્ટેપ બાય સ્ટેપ રોટલા પણ તમને બધાને શીખવાડીએ આજે.
જરૂરી છે.
જરૂરી છે, એટલે તમારે બધાની હારે હારે મને પણ લાવો મળશે આજે રોટલા શીખવાનો. તો સૌથી પહેલા કાસરોટ લઈ અને એની અંદર આપણે પ્રમાણસર મીઠું એડ કરવાનું છે અને પછી પાણી. મમ્મી, આમાં ખબર કેમ પડે આપણે કેટલું જ પાણી નાખવાનું?
થોડુંક એવું નાખી દેવાનું, પછી આપણે મળે એટલે નાખતું જવાનું.
ઓકે, સમજાઈ ગયું.
પાણી જાજુ નહીં નાખવાનું પેલા
તો પેલા મીઠું અને પાણી નાખી અને મિક્સ કરીને ત્યાર પછી બાજરાનો લોટ એની અંદર એડ કરતો જવાનો. એક એક રોટલાનો જ બાજરો ને મમ્મી?
એક એક નું.
ઓકે. અને આ રીતે આપણે મુઠ્ઠીઓ વાળી અને મહળવાનું છે.
ક્યારેક પાણી વધી ગયું હોય ને તો થોડોક લોટ સાળી લેવાય, પછી વધારે લોટ થાય તો થોડોક અહીંયા સડાઈ દેવાનો, એક રોટલાનો આપણે કરવાનો.
હા, ઓકે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ રીતે આપણે મુઠ્ઠીઓ વાળીએ એ રીતે આપણે લોટ બાંધતો જવાનો છે અને આ રીતે મસળવાનો. કેવડા હતા ત્યારથી તમને રોટલા આવડે છે?
હશું 15 વર્ષની.
ઓહો, તો મારી કરતા મમ્મી 10 વર્ષ નાના હતા ત્યારથી લોકોને. તમારા ઘરે મમ્મી ખેતી હતી?
ત્યાં ખેતી હતી, ઢાંઢા હતા, ભેહું હતી, ગાય હતી અને રોટલા જ ખાતા પેલા.
ઓહો, પેલા મમ્મી બધે તમે હજી આપણે ગામડામાં જાય ને તો આપણે જે પપ્પા કરતા થોડીક મોટી ઉંમરના હોય ને એ બધા ગોળ રોટલો અને ઘી રેડીને જ ખાય.
અમારી બાજુ પેલા છે ને પાયલ, ઘઉં હાવ ઓછું વાવેતર, એટલે ઘઉં તો ખાવા ઓછા જ મળતા.
હા,
મને રોટલી તો ઓછી આવડતી, રોટલા જ આવડતા વધારે. રોટલા જ બહુ ફાવતા પહેલેથી જ. ઘઉં તો ક્યારેક જ મળતા ખાવા.
તો આ રીતે આપણે લોટને મસળીને એકદમ મુલાયમ બનાવવાનો છે.
હમ.
નથી કોઈ રોટલા ખાવાય નથી ગમતા હો ભાઈ.
ઈ વાત સાચી હો મમ્મી. પણ મમ્મી ખાવા હું કામ નથી ગમતા?
એ કે અમને રોટલો ન ભાવે.
ભાવે તો છે બધાયને, પણ આવડતા નથી બાયુને એટલે નથી ગમતા. તો આ રીતે ગોળ ગોળ કરી જો મમ્મી કરે ને તો મમ્મી કીતે રોટલો નીચે ઉતરતો જાય ધીમે ધીમે, અને મારી કીતે મેં એકવાર ટ્રાય કરી હતી તો રોટલો નીચે ઉતરતો ઉતરતો ઉપરથી હવે પાતળો થઈ ગયો. ઈ મમ્મી પેલા કિનારી બાંધી લેવાની ને.
હા, ન આવડે તેમનું નહીં કરાય એવું નથી.
ઓકે.
એનારી બાંધા ન આવડે એમનો વધારે રોટલો ટીકી ન થાય.
અને તમે જોઈ શકો છો રોટલો આપણો પથરાઈ ગયો છે. અને તમે જોઈ શકો છો રોટલો આપણે તાવડીમાં નાખી દીધો છે અને અહીંયા આપણો બીજો રોટલો બનાવવાની તૈયારીઓ ચાલુ છે. ઓહો, હજી તો હું બહાર આવતી હતી પપ્પાને મળવા, ત્યાં તમે સાડીમાં તો અમને મજા આવી ગઈ છે અત્યારે.
શું કરો તમે? હજી આ સાડીમાં એમ ને? હા, સરસ.
એમને તમને કોણે અત્યારમાં તેડાઈ લીધા?
કઈ ને, આ રૂહી છે ને આવી હતી ને, હા, એ ચીબડું ખાતી હતી તે પરાણે મને દેતી કે તમે જ ખાજો, કે ઓફિસે બેન ને નો આપતા કે એટલો પ્રેમ હતો એને.
હારો
તો એ કેટલી વાર બાય બાય કીધું, ભેટી ગઈ ને બધું.
એ આવી હતી અહીંયા અમરેલી ને?
એને કેમ છે?
તમે જ ખાધું.
હાથે ઓલું ખંજવાળ આવે છે
સારું છે એને હવે.
ઓકે.
દવાખાના.
દવા લીધી ને? હા, હોસ્પિટલ એવું છે. શું બને છે જમવાનું એમ ને?
જમવાનું અને જો શાક અમે ફેરવી નાખ્યું છે. આ તમને ભરેલા રીંગણા ખાવા તો મમ્મીએ ના પડી, પપ્પા લઈ આવ્યા હતા તાજા તાજા. આપણે ઓલી તુમડું દૂધી ન હોય તો અત્યારે દૂધીનું શાક અને રોટલા એવું છે.
હા હા, એવું છે. તો અહીંયા તો મસાલો બનાવેલો દેખાય છે.
મેં કીધું વિશાલને મારે કાલની ઈચ્છા છે ને રીંગણાની.
પોપટ થઈ ગયો.
મેં કીધું વિશાલ બાઉલ હંતાડી દેવાનું હતું, પણ હજી હું બધું હંજેરો કરતી હતી ને મારે વિશાલ અંદર આવી ગયા.
આજે આ બાવડી ને તો મને મસાલો બનાવે બધો.
એવું છે.
તો આ વાત આની થઈ હતી ને મેં કીધું કેમ દૂધીના તુમડાની વાત કરે છે.
એટલે મેં કીધું આજે વિશાલને કેવું જ નથી.
હા,
અને ભલે રીંગણા હાલશે ને તમને?
ચાલે જ ને, હું તો ખાવ જ છું એ.
હા, મમ્મીએ બટેટા નાખવાનું કીધું કે મારે વિશાલને બટેટા નહીં હાલે બટેટા વગર. મેં કીધું મમ્મી બટેટા તો નથી જ નાખવાના.
જોડે બટેટું હોય તો મજા આવે.
નહીં, એમાં મને નથી ભાવતા વિશાલ બટેટા.
વાંધો નહીં, પણ ભાવે જ છે, ખોટું બોલવાનું.
તો તમારે હવે એવું છે. અને બની ગયું, હજી તો બને છે, સીટીઓ પડે છે.
બની ગયું કરે છે.
અને જો ગોળ ગોળ રોટલા મમ્મી બનાવે છે.
આ તો મમ્મીની ચેનલમાં વિડીયો એમ ને?
હવ, એટલે જે જે આમ અત્યારે આપણી જેમ દેશી હશે ને એ બધાને તો જોઈને જ મોઢામાં પાણી આવી જતું હશે.
હા ભાઈ વાહ. હા હા,
અને થાળી પીરસાશે એટલે પરફેક્ટ તમને બધાને દેખાડવામાં આવશે.
ખાલી અહીંયા નહીં, યુએસએ, યુકે, કેનેડા બધા જે રહેતા હોય ને બધાને પાણી આવી જશે મોઢામાં મમ્મીના હાથમાં.
હા,
કાઠિયાવાડી દેશી રીંગણાનું ભરેલું શાક અને બાજરાના રોટલા.
હા,
રોટલા, યસ.
એ મજા આવી જશે જમવાની.
બધા જમવા આવી જાજો અને અમારા વિડીયોમાં લાઈક કરજો અને શેર કરજો અને
હા,
શેર કરજો ને સબસ્ક્રાઇબ કરી
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર ખાસ કરી દેજો.
દેજો ભૂલા વગર.
10,000 મમ્મીને જોતા હશે Subscriber, જે લોકો જોતા
હા,
હજી તો હા, હજી તો અવનવી મમ્મીના ચેનલમાં રેસીપી મૂકવાના છે, નવી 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 નવી.
હશે કરી દેજો. જ્યારે ફ્રી હશો ને ત્યારે કરતા જશો વિડીયો મમ્મીની ચેનલમાં.
હા, અને તમને બધાને તે જાણ થઈ જ જશે કે મમ્મીની ચેનલમાં કયો બ્લોગ આવવાનો છે.
હા, મમ્મીનું કેવું એ છે કે ભાઈ મારી ચેનલમાં એક એક વિડીયો મૂકતા જાવ તમે ભાઈ, ફ્રી હોય ત્યારે કરવાનું.
સાચી વાત છે.
હા, એમ કરું.
હા,
બાકી ક્રાફ્ટિંગમાં ફ્રી હોય ત્યારે.
જેમ એઝ યુઝ્યુઅલ ટાઈમિંગ સેટ થતું જશે એ પ્રમાણે નવા નવા વિડીયોઝ આવતા જશે, પણ ઈ જોવાનું ભૂલાય નહીં, ઈ માટે ચેનલને.
હા, પણ જોડે જોડે તારે આરામ કરતો જવાનો છે બધાનું
હા, આરામ તો હું કરું જ છું. તમને બધાને ખબર જ છે કે અહીંયા આવી અને પાયલે આમ અમુક કલાકો ફિક્સ કરી નાખી છે આરામ માટેની, કે આરામ જ કરવાનો
આરામ માટે. એટલો વિશાલ આરામ નથી કરતો.
એવું છે.
બધાનું કેવું એવું છે કે ભાઈ પાયલને આરામ કરવા દે.
હું કરાવે છે મારો વિશાલ, મને બહુ આરામ કરાવે છે.
કાલે હું કોમેન્ટ જોતો હતો ને હું. હા બરોબર.
સારું ચલો, આ જો મમ્મી કહે કે આ બે વાતો કરે છે ને અહીંયા રોટલા મંડાવા માંડ્યા છે મારા હાથના.
ચાલો તો મમ્મીને હેલ્પ કર થોડી.
હેલ્પ કરીએ ચલો.
હા મમ્મી, અહીંયા તો બહુ મસ્ત શાક રેડી કરી દીધું તમે.
હા, થઈ ગયું મસ્ત.
કેટલો ગ્રેવી વાળો, રસા વાળો ને
રસાવાળું રાખ્યું છું મેં કીધું બધાને થઈ રહી ને મસ્ત લાગે.
જોરદાર સુગંધ.
સુગંધ બહુ મસ્ત આવે છે, બહુ મસ્ત હો.
સુગંધ વિશાલ કેમ આવે છે? જોરદાર. એટલે આજ મેં કીધું વિશાલ, હવે તમારે મને પૂછવું જ નહીં પડે.
ભગવાનનું
આ જમી કારવી 10-15 મિનિટનો મારું જે કામનો ટાઈમ હોય કામ પતાવીને તમે કોણ ને હું કોણ.
સુઈ જાય મમ્મી આ પણ એ સારું છે તારી માટે, સુઈ જાજે મસ્ત અંદર બસ.
હા,
એટલે અત્યારે જો આખો રોટલો ખાઈ જવાના છીએ બાજરાનો.
હા, મારી હારવાર હવે તો સ્પીડે વધી ગઈ તારે તો આખો રોટલો પૂરો કરી જાય પાછી.
હવે તો વિશાલની હારો સ્પીડ પણ આવી ગઈ છે અને મમ્મી પણ, મમ્મી રોટલો જ એટલો મીઠો છે કા મમ્મી? આપણો બાજરો બહુ મીઠો છે
બહુ સરસ
બાજરો બહુ મીઠો છે.
એટલે ઓટોમેટિક તમને ખાવાનું મન થાય. કૂણો કૂણો પોચો પોચો.
હા,
આ હા હા, ભગવાનનો થાળ રેડી થઈ જાય છે.
ભગવાનનો થાળ રેડી થઈ ગયો જો અહીંયા
આ તો ભગવાનની મજા આવી જવાની છે વિશાલ.
ઘી ને બધું મસ્ત લગાવી દીધું છે. હા, ભગવાનને મજા આવી જશે.
હવે છાશ મૂકી દઈએ આપણે. યસ,
છાશ રેડી કરી દે મસાલો નાખીને
તો અહીંયા ભગવાન માટે આપણે મસાલાવાળી છાશ રેડી કરીએ છીએ. હા, અને અહીંયા અથાણામાં સ્પેશિયલ મમ્મીના હાથનું ગાજર મરચાનું અથાણું છે અને અહીંયા સ્પેશિયલ આપણે ગાજર મરચાનું રાયતું આપણે મૂકેલું છે.
રાયતું
તો પ્લેટ આખી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે.
રસાવાળું અને થાળ ધરી આવું. હવે
હવે ભગવાનને જમાડી લઈએ, ભગવાન જમી લે એટલે આપણે પણ સાથે સાથે જમી લઈએ.
પંખો કરી દે ભગવાન. ભગવાનને મસ્ત પંખો શરૂ થઈ ગયો.
ભગવાનનો પંખો જોરદાર છે વિશાલ.
રેડી?
ચાલો ભગવાન જમી લે પછી આપણે જમી લઈએ. ત્યાં આપણે આપણી તૈયારીઓ છે, થોડું કાઢવાનું છે, વાસણ ને એવું બધું નીકાળી લઈએ.
ઓકે ચાલો.
એમ નહીં, પપ્પા કઈ વખાણ કરતા નથી અને જમવા માંડ્યા છે.
આપણા મમ્મીનું શાક કેવું લાગ્યું?
અરે પણ આમાં વખાણ ક્યારે કરવા? આમાં કાંઈ ખાવામાં ઝડપ એટલી આવી ગઈ છે, મીઠાશ એટલું છે.
ક્યાર ના કે અસલ ઊંધિયું, અસલ ઊંધિયું.
બહુ મસ્ત છે, એક નંબર છે, એકો એકો કાંઈ ઘટે નહીં.
બહુ મસ્ત ને પપ્પા? તો બસ આમ જો બધા જમવા બેસી ગયા છે.
અમારે ઈ જ હતું કા કે સરસ થયો ને એ જ અમારે જોવું હતું એમ.
હે મમ્મી?
સારું થયું એટલે સારું એમ.
હા,
એમાં છે ને ખાવામાં તલપના છે ને એડવર્ટાઈઝ ક્યારે આપવી?
ઈ વાત પપ્પાની સાચી હો.
આ એવું થઈ ગયું છે.
એમાં બ્રેક પડે ને મજા ન આવે.
વધારે વધારે મીઠાશ હોય ને એટલે પછી કંટ્રોલ ન રહે વખાણ કરવાનો.
પપ્પા કહે કે મને પૂછો છો પણ હામાં રીંગણા દેખાય એનું મારે શું કરવું?
હા, એ આમ દેખાય હવે એને લાઈનમાં લેવું કે આ લાઈનમાં લેવું?
આ લાઈનમાં બાકી ગયા ભાઈ. તમને મમ્મીના હાથનું શાક કેવું લાગ્યું?
બહુ મીઠું હો.
બહુ મીઠું ને?
બહુ મસ્ત.
તો બસ દેશી ખાણું બપોરા, દેશી બપોરા.
દેશી ખાણું.
એવું. અને આમ જો વિશાલ તો અમારે તમે બધા વાતું કરો, હું જમવા મળું ગાય ગા.
હમ.
બહુ મસ્ત હા, જોરદાર.
કેવું લાગ્યું હે ને? ટેસ્ટ મેં બેસ્ટ મમ્મી ઓર
પપ્પા અસલ ઊંધિયું જ લાગે આપણે ઉત્તરાયણ ઊંધિયું થાય ને.
હવે તો અસલ એમ તો જ કેતો.
હમ.
તો બહુ મસ્ત છે મમ્મી. હવે હું ટેસ્ટ કરી લઉં, પણ તમને બધા એને મારો રિવ્યુ જમીને થોડી વાર પછી જ જાણવા મળશે. ચાલો, સૌથી પહેલા જો મારી થાળી રેડી થઈ ગઈ છે, તો આવી જાઓ બધા બપોરા કરવા માટે.
હા.